જય આશાપુરા, કેમ છો મારા વાલીરાઓ? તો તમારું સ્વાગત છે અમારી LALU RAMAN YouTube ચેનલમાં. તો મારા મિત્રો, ગામ જોગવડ, તાલુકો જામનગરથી આપણા મિત્ર શ્રી દિવ્યરાજસિંહ જાડેજા ઊંધા પગે સાકર બાંધીને 500 કિલોમીટર પદયાત્રા કરી પૂર્ણ કરેલ છે. તો મા આશાપુરાના આશીર્વાદથી એ માતાજીના દર્શન કરશે. તો મિત્રો, આવા જ ભક્તો આપણને મળે છે. તો મારા વાલીરાઓ, અમારી ચેનલ પર નવા હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટમાં જય આશાપુરા જરૂરથી લખજો. તો ચાલો.
જય માતાજી, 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 જય માતાજી.
તો મારા વાલીરાઓ, આવા જ અવનવા વિડીયો જોવા માટે તમારા ભાઈની ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરો, જેથી તમારા ભાઈનો વોચ ટાઈમ કમ્પ્લીટ થાય. તો મિત્રો, આપણે ટૂંક જ સમયમાં ખેડા જિલ્લામાં 10 દિવસ પદયાત્રા કરવાના છે, તો એ પણ તમને દર્શન જરૂરથી કરાવશું. જય આશાપુરા, જય માતાજી, જય જોહર, જય આદિવાસી. તો ચાલો મિત્રો, નવા વિડીયો સાથે મુલાકાત કરીશું. જય.